સાબરકાંઠા જિલ્લામાં નકલી બનાવટી દૂધનો મોટો જથ્થો ઝડપાયો છે. ઈડરના સિંગા ગામે રહેણાંક મકાનમાં બાતમીના આધારે એસઓજી દરોડા પાડ્યા હતા. દરોડામાં 200 લીટર બનાવટી દૂધ મળી આવ્યું. પોલીસે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સાથે રાખી સફળ રેડ કરી હતી. આ બનાવટી દૂધમાં વપરાતી તમામ ચીજવસ્તુઓનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જાદર પોલીસ સ્ટેશનમાં નકલી દૂધ બનાવનાર ઇસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની નિષ્ક્રિય કામગીરી વચ્ચે પોલીસે આ કાર્યવાહી કરી બતાવી છે.
સાબરકાંઠા જિલ્લાના જાદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એસઓજીના અધિકારી તથા ટીમ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેઓને ખાનગી બાતમીદાર દ્વારા માહિતી મળેલી કે સિંગા ગામ ખાતે એક વ્યક્તિ ડુપ્લિકેટ બનાવટી દૂધ બનાવી રહ્યો છે. એ આધારે જરૂરી અધિકારીઓ સાથે ત્યાં સ્થળ ઉપર તપાસ કરતા વે પાવડર, સોયાબીન ઓઇલ વગેરે મળી આવેલું અને એ આધારે પોલીસે કાયદેસર કાર્યવાહી કરેલી છે અને સેમ્પલ એના જે પણ ચેકિંગ માટે મોકલી આપેલ છે. એ આવેથી કાયદાકીય આગળની કાર્યવાહી કરવામાં આવશે.